ભરૂચ જિલ્લાના અંકલેશ્વર જીઆઈડીસી વિસ્તાર સ્થિત DA Anandpura Sports and Cultural Centre ખાતે 41મો એવોર્ડ બેન્ક્વેટ અને 42મો જેસીઆઈ વિંગ ગવર્નિંગ બોર્ડના પ્રમુખનો શપથ ગ્રહણ સમારોહ જેસીઆઈ વિંગ ચેરમેન જે જે સુહાની જોશીની અધ્યક્ષતામાં યોજાયો હતો, જેમાં જેસીઆઈ India ના રાષ્ટ્રીય અધ્યક્ષ અને ઇન્સ્ટોલેશન ઓફિસર જેસી દીપક નહારે જેસીઆઈ ગવર્નિંગ બોર્ડના પ્રમુખ તરીકે જેસી નિમિષા મોદી અને તેઓની ટીમના સભ્યોને શપથ લેવડાવી એવોર્ડ વિતરણ કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં સોફ્ટ શિપ યાર્ડના એલેક્સ અરોકિયા રાજ, ઝોન ચેરમેન સદય જોશી, ઝોન વાઇસ પ્રેસિડેન્ટ સાહિલ દેસાઈ, ઝોન પ્રમુખ કિંજલ શાહ અને ધર્મ એન્જિનિયરિંગના સીઈઓ રામપ્રસાદ યાદવ, સાઈ એન્ટરપ્રાઇઝના સ્થાપક શશિભૂષણ સહાય તેમજ જેસીઆઈના સભ્યો ઉપસ્થિત રહ્યા હતા.
2025ની પ્રેસિડેન્ટ તરીકે સિલેક્ટ થઈ છું, એ બદલ ખૂબ ખૂબ આભાર જેસીઆઈને. ફ્રેન્ડ્સ, જેસીઆઈ હર વર્ષે ખૂબ જ સરસ પ્રોગ્રામ કરી રહ્યા છે, કરતા આવ્યા છે અને ભવિષ્યમાં બી કરશું એવી હું પ્રયત્ન કરતી રહીશ.